ખૂબ ખૂબ અભિવાદન કરીએ. ઘણી મર્યાદા તરીકે છે અમારા ભક્તોને કંઈક ને કંઈક કર્મની પ્રાપ્તિ થાય એવા આશીર્વાદ.
સ્વસ્તિ શ્રી ગણેશાય નમઃ. શ્રી સદગુરુ પરમાત્મને નમઃ. ઓમ સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્તિ આદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય હયમ નમઃ.
અહીંયા અંદર આવતો રહે તમે.
યમ પ્રવ્રજંતમનુપેતમપેતકૃત્યમ દ્વૈપાયનો વિરહકાતર આજુહાવ પુત્રેતિ તન્મયતયા તરવો ભિનેદુસ્તમ સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મિ.
પણ અહીંયા બાપુ પાસે અહીંયા આવતો રહે ને બે મિનિટ, બે મિનિટ અંદર આવતો રહે, ગાડી ત્યાં ચડાવે. આ તો ન્યા ઉભો રહે, આ ન્યા ઉભો રહે.
પહેલા તો મારો પરિચય, વીરપુર જલારામની અંદર મારો જન્મ થયો, મારો અહોભાગ્ય છે પૂજ્ય બાપાના સાનિધ્યમાં. અને તમે અત્યારે આમ તો મને ખબર નથી, પણ નવસારી સાઈડથી તમે લોકો આવ્યા છો, વલસાડ.
વલસાડ, વલસાડ.
આ ક્ષેત્ર હમણાં દાદાએ તમને કીધું કે દિલ્હીનું મહાત્મા બતાવ્યું, પણ એના આધારે દાદાએ જે વાત કરી, આપનું શું નામ?
શાસ્ત્રી સતીશભાઈ શરણાનંદ.
સતીશભાઈ શાસ્ત્રી.
હા ભાઈ, મને ખાલી જગ્યા પૂરજો ભાઈ.
તો તમે એટલે પૂજ્ય શાસ્ત્રીજીએ તમને હમણાં દિલ્હીનું મહાત્મ્ય તમને બતાવ્યું કે જે મહાત્મ્યની જેને ચર્ચા કરી ને એ કોઈ મોઢેથી કથેલી વાત નથી, આ સાક્ષાત શિવપુરાણની અંદર આનું પ્રમાણ જોવા મળે.
પેલી દીકરી ક્યાં ગઈ?
અને શિવ પુરાણના પ્રમાણ અનુસંધાને વાત કરીએ તો તમે અત્યારે આ જગ્યા ઉપર બેઠા છો તો શિવપુરાણમાં એવું બતાવવામાં આવ્યું છે, શિવપુરાણની ચર્ચા છે ને ચાર જગ્યાએ ચાલુ થઈ. શિવપુરાણ ચાલુ થાય એટલે ચાર જગ્યાએ ચર્ચા ચાલે. જેમ ભાગવતજી છે ને એના પણ ત્રણ જગ્યાએ ચાલુ થાય. એમાં એક તમામ પુરાણો છે ને એમાં શિવપુરાણ એક જ એવું છે કે જેની પેલી ચર્ચા આરંભ પ્રયાગરાજથી થઈ. બાકી તમામ પુરાણોનું આરંભ નૈમિષારણ્યમાંથી થયું. એક શિવપુરાણ એક જ એવું પુરાણ છે કે જેનું પ્રયાગરાજમાંથી આરંભ થયો. અને કોઈ પુરાણ ચાલુ થાય ત્યારે કોઈ વક્તા એવું નથી કહેતો કે આ કથા હું કહું છું, કોઈનું કહેવાયેલું છે એ હું કહું છું, બરોબર? કેમ કે જ્યારે હું હટે ને ત્યારે જ હરિ પ્રગટે. જ્યાં સુધી મારા અને તમારી અંદર હું છે ત્યાં સુધી ભગવાનની આપણને પ્રાપ્તિ થતી નથી. એટલે પેલી ચર્ચા છે ને શિવપુરાણની એ આરંભ થયો પ્રયાગરાજમાં. બીજી ચર્ચા બદ્રી વિશાલ ક્ષેત્રની અંદર સ્વયં સનકાદી ઋષિઓ વ્યાસ મુનિને એ કથા સંભળાવી. અને ત્યાર પછીની ત્રીજી ચર્ચા સ્વયં નંદિકેશ્વર કૈલાસની અંદર ભગવાન સનત કુમારોને સંભળાવે. અને ચોથી ચર્ચા સ્વયં ભગવાન ભોળાનાથમાં પાર્વતી. આ ચાર ચર્ચા છે શિવપુરાણમાં. એની અંદર સ્વયં ભગવાન એમ કહે છે શિવપુરાણની અંદર કે જે શિવાલયની સમીપ નદીનો કિનારો હોય, એટલે અહીંયા નદીનો કિનારો છે, જે શિવાલયની સમીપ નદીનો કિનારો હોય, એમાં પણ સંગમ, જે ત્રણ નદીનું સંગમ થતું હોય, જે શિવાલયની સો હાથ નજીક પીપળાનું વૃક્ષ હોય, બીલીનું વૃક્ષ હોય, વડનું વૃક્ષ હોય અને આસોપાલવનું વૃક્ષ હોય. આ પાંચ વસ્તુ, નદી, બીલીનું વૃક્ષ, વડનું વૃક્ષ, આસોપાલવનું વૃક્ષ અને પીપળાનું વૃક્ષ, એ સ્વયં ક્ષેત્ર કૈલાસ છે. એટલે આપણે અત્યારે બધા તમે લોકો બીલીના વૃક્ષ નીચે છો જ, પણ તમે અત્યારે કૈલાસમાં બેઠા છો. અહીંયા વડલો પણ છે, પીપળો પણ છે, બિલ્લી પણ છે અને આસોપાલવનું વૃક્ષ પણ છે. અને નદીમાં મેં કીધું એમ સંગમ સૌથી વધારે શ્રેષ્ઠ માન.
આ વીરબાઈ માના વડલે અદા કયો એને આપણે વીરબાઈ માનું જે દાન આપ્યું છે એ વડલે બેનો બધા બે જેટલી દીકરીઓ ને બેનો છે, પરિણીત હોય કે અપરિણીત હોય, આ વર્તમાનની વાતો છે.
હા,
બધા લોકો ટચ કરજો વીરબાઈ માના વડલાને, કે જેથી કરીને પૂનમનો ચંદ્રમાં કાયમ તમારા કુટુંબ પરિવારમાં અંજવાળું કરે.
એટલે જે સામેનું ક્ષેત્ર છે એ ક્ષેત્ર સ્વયં પૂજ્ય બાપાની પરીક્ષા કરવા માટે ભગવાન જ્યારે સાધુના સ્વરૂપે વીરપુરના આંગણે પધાર્યા, એ બધાને આપણને ખબર જ છે કથા તો, બરોબર.
વીરબાઈ માના વડલાનું એટલે એ વડલે લઈ આવો ને પછી
અને વીરબાઈ માની માંગણી કરીને વીરબાઈ માને અહીંયા સુધી લાવ્યા છે ભગવાન. અને હું તો એવો અહોભાગ્ય માનું છું ને તમારા પણ કંઈક ભાગ્યનું પુણ્યોદય થયો છે એટલે તમે આ ભૂમિ ઉપર, કેમ કે વિશ્વની અંદર અત્યાર સુધીમાં ભગવાન છેલ્લે આવ્યા હોય એવું પ્રમાણ જો ક્યાંય હોય તો એ છે વીરપુર.
ભાઈ બધી છોકરીઓ આવજો.
અને એ જે જગ્યા ઉપર ભગવાન ચાલીને આવેલા છે ત્યાં ભૂલથી પણ જો આપણો પગ રહેશે તો એ આપણે પાવન થઈ જાય. એવી આ ભૂમિ તમને પ્રાપ્ત થઈ છે. એમાં આજની એકાદશી, દેવ ઉઠી એકાદશી જેને કહેવાય, આજથી ભગવાનના લગ્ન તુલસી વિવાહનો પ્રારંભ થાય અને ત્યાર પછી આપણે બધા વિવાહનો આરંભ કરતા હોય છે. એવા એકાદશીના પવિત્ર દિવસે આજે તમે અહીંયા વિષ્ણુ શાસ્ત્રના પાઠ એમાંય તમે લગભગ, હું એવું માનું છું, મારા ગણતરી પ્રમાણે લગભગ બસો જણા છો, બરોબર?
વિવાહ કરજો.
બસો જણા છો તમે. હવે બસો જણાના કાનમાં એક એક શબ્દ પડે ને એટલે બસો મંત્રનો પાઠ થયો. તમે બસો જણા વિષ્ણુ શાસ્ત્રનો પાઠ કર્યો ને એટલે બે લાખ મંત્રનો જપ થયો. બે લાખ મંત્રનો જપ થયો ને એનું પુણ્ય તમને બધાને મળ્યું. એ બે ચોક્કસ વાત, કેમ કે આવર્તન સિસ્ટમ શાસ્ત્રમાં બતાવી. એક મંત્ર બોલો અને એમાં કદાચ પચાસ જણા બેઠા હોય તો એ પચાસ મંત્રનું ફળ મળે. એમ તમે બસો જણા છો, વિષ્ણુ શાસ્ત્રનો પાઠ કર્યો, બરોબર? બસો જણાનો વિષ્ણુ શાસ્ત્રનો ગુણાકાર કરો એટલે તમને બે લાખ મંત્રના જપનું પુણ્ય મળે. એવા પરમાત્માના ચરણોમાં વંદન કરું. તમને બધાને ખૂબ ઠાકોરજી, પૂજ્ય જલારામ બાપા, સાંઈરામ તમને બધાને ખૂબ ખૂબ પ્રગતિ આપે અને સદાને માટે તમારું કુશળ કરે. બોલ શ્રી ત્રિવેણેશ્વર મહાદેવ.
ચાલો તો બધા બધાના ચરણોમાં વંદન કરીને કે આટલું ચાલો
અરે ખૂબ ખૂબ અભિનંદન. અહીંયા અમારા આંગણામાં પધાર્યા, તમારું ખૂબ ખૂબ હૃદયથી સ્વાગત છે.
આપણા પર હરિની અતિ વિશેષ કૃપા કે આવા અલભ્ય લાભો આપણને બધાને મળી રહેલા છે. તો ભગવાનને પ્રાર્થના કરીએ કે મહાત્માજીએ બહુ સરસ, આપણે હમણાં કૈલાસ પર રહી રહેલા છે અને જોગાનો જોગ સમય કેટલો સરસ ચોઈસ થયેલો કે આજે એકાદશી, પણ આપણે બધા સદભાગી છે, કંઈક ને કંઈક પુણ્ય કરેલા છે એટલે આ આ સંજોગ આપણને પ્રાપ્ત થયો છે. વિશેષમાં હવે પછીથી જેમ મુન્ના બાપુએ કહ્યું કે વડની પરિક્રમા બધા જઈને દર્શન કરીને જે પણ વીરબાઈ પાસે આશીર્વાદ માંગવાના છે, કારણ કે વીરબાઈ જેવી જો બધાની એ બહેનોને નહીં લાગે આપણને પણ, કારણ કે આ સ્થિતિની વાત છે કે જેવી વીરબાઈ સાક્ષાત અન્નપૂર્ણા માતા હતી ને બધાને એ અન્નદાન કરવામાં એવી સ્થિતિ આપણી પણ થઈ જાય એવી બધાએ આપણે ત્યાં પ્રાર્થના કરું. વિશેષમાં આજે અમારા મહાત્માજીને એક નામ આપવાના છે તો જયંતિભાઈ આપવાના છે, તો વિનંતી કરીશ કે જેમણે ખૂબ પ્રયાસો, નામ પણ એ હરિની કૃપાથી અહીંયા અમારા સાહેબ શ્રીએ ચોઈસ કર્યું, નિર્દેશન કર્યું, તો એમને પણ, કારણ કે આવી પવિત્ર જગ્યા પર એક માય નામ આપે, જો છોકરાને પહેલું નામ નામ તો માય આપે, તો વીરબાઈનો થોડો છે, તો આ જગ્યા પરથી
હમ બરાબર. ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર,
અમારા જયંતિભાઈની ખૂબ ઈચ્છા હતી કે રાજેશભાઈની એકવાર કથા આપણા સાંઈ તીર્થધામમાં થાય, અને પણ ત્યાંથી જ એમનો નવ, એટલે આપણને તે દિવસે ના પાડી હતી બાબાએ.
ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર ને વીડિયો.
બોલો શ્રી
હા, ચાલુ તો મજા.
રાજેશ, સાંભળી લે, આજે હમણાં છેલ્લી વાર તને રાજેશ કહું છું.
બરોબર. હા હા
ઓકે, છેલ્લી વાર તને રાજેશ કહું છું. હા, હું નથી નામ આપતો, બાબા નામ આપે છે.
હા, બરોબર.
ઓકે, આજથી આજનું નામ રાજેશ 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 આનંદજી.
રાજેશ આનંદજી, રાજેશ આનંદજી. તો એકવાર આપણે, કારણ કે એટલે આજ સુધી બોર્ડ નહીં લગાવેલા સાંઈધામની અંદર કથાના, હવે જઈને પછી આપણે સીધું રાજેશ, એમ રાજેશભાઈની કથા તો મજા નહીં આવે.
રાજેશ રાજેશ આનંદ,
કોણ છે કથાકાર? તમારો રાજેશ આનંદજી છે એવું અમે જોઈ શકીએ.
રાજેશ રાજેશ આનંદજી, રાજેશ.
બોલો રાજેશ આનંદજી મહારાજ કી, બોલો રાજેશ આનંદજી મહારાજ કી, બોલો રાજેશ આનંદજી મહારાજ કી.
અને આ દુનિયાની અંદર કોઈ કેટલોક મોટો કથાકાર બની જાય.